ગુજરાતમાં અવારનવાર ડ્રગ્સનો જથ્થો ઝડપાય છે, ત્યારે હાલમાં સુરત પોલીસને આ મામલે વધુ એક સફળતા મળી છે. રાજસ્થાન સહિત અન્ય રાજ્યમાંથી ડ્રગ્સ મંગાવી સુરત શહેરમાં વેપલો કરનાર મુખ્ય આરોપી સહિત ડિલિવરી લેવા આવનાર બે આરોપીની ધરપકડ કરાઈ છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી હોટલમાં આરોપી ડ્રગ્સ સાથે હોવાની બાતમી સુરતની એસઓજી પોલીસને મળી હતી. ત્યારબાદ હોટલમાં રેડ કરવામાં આવી હતી. તે દરમિયાન આરોપી રંગે હાથે પકડાયો અને તેમની પાસેથી મોટી માત્રામાં ત્રણસો ચોપન ગ્રામ મેફેડ્રોનનો જથ્થો પણ પોલીસે કબજે કર્યો હતો.
કે આ વિકાસ આહિર અને આ જો અન્નુ અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ છે. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે. જો
આ ઘટનામાં એક આરોપીનું ભાજપ સાથે કનેક્શન હોય એવી ચર્ચાઓ છે. સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પકડાયેલા ત્રણમાંથી એક આરોપી ભાજપનો કાર્યકર્તા છે અને ભાજપના ટોચના નેતાઓ સાથે સારા સંબંધો હોય એવી ચર્ચાઓ પણ થઈ રહી છે. જો કે પોલીસ કમિશનરે કહ્યું કે આ કેસમાં હાલ કોઈ રાજકીય કનેક્શન સામે આવ્યું નથી.
નહીં, આમાં તો રાજકીય પાર્ટીનો કોઈ સવાલ નથી. આ તો એક ડ્રગ્સના એવા સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ બી રાજકીય પક્ષ બધા લોકો એના જો ભર્ત્સના કરતા રહે છે. પરંતુ આ પ્રકારના અહીંયાના નામચીન એક તત્વ છે જો ક્રિમિનલ છે, જો આ ધંધામાં પહેલે બી સપ્લાય યુઝર બી છે, આ પોતે બી યુઝ કરે છે અને વેચાણ બી કરે છે. આ જો ગ્રુપ છે, જો આપણા ગ્રુપ પકડાય, આ લોકો સ્નેપચાટ અને ઇન્સ્ટાના મારફતે જો અમે લોકોને અમે માહિતી અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કાઢી છે કે આ લોકો યુઝ કરતા હતા. સ્નેપચાટ એના માટે યુઝ કરે કે એક વખત તમે મેસેજ જોઈ લો તો મેસેજ ડિલીટ થઈ જાય, જેથી કોઈ એવિડન્સ બાકી નહીં રહે જોઈએ. લેકિન અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળો મોડ્યુલ છે એના સાથે છેલ્લા કરીબ ત્રણ સે ચાર મહિનાથી એના સાથે સંકળાયેલા હતા. પૂછપરછ અમે કરીએ છીએ બીજા પહેલાંના સપ્લાઈઓમાં કેટલા કેટલા એના મળતા હતા, ક્યાં કરતા હતા, આ બી અમારી તપાસ ચાલુ છે.